જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો weather group SAB SE TEJ પર. કેમ છો મિત્રો, મજામાં? થોડોક પવનનો અવાજ આવશે પણ હાલશે, વાંધો નહીં આવે, અવાજ તો તમારા સુધી પહોંચી જશે. તો એ હવે જે વાત કરવાની છે, આવનારા દિવસોમાં જે વિસ્તારમાં વરસાદ ઓછા છે તે વિસ્તારમાં આવનારા રાઉન્ડમાં વરસાદ કેવા થશે. મિત્રો, સૌ પ્રથમ તો આપણે ઉત્તર ગુજરાતના થરાદ બાજુથી લઈએ કે જે થરાદને આસપાસના વિસ્તારોમાં ઓછા વરસાદ છે. પછી તેના પછી રાપર, કચ્છનું રાપર ને એ બાજુ, પૂર્વ કચ્છ ને એ બાજુ ઓછા વરસાદ છે. તો ત્યાં આવનારા દિવસોમાં એટલે કે પચીસ ઓગસ્ટ પછી જે આ થરાદના આસપાસના વિસ્તારો અને રાપર કચ્છના વિસ્તારો, જે પૂર્વ કચ્છના વિસ્તારો છે, ત્યાં સંતોષકારક સારો વરસાદ થઈ જશે પચીસ ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ સુધીમાં. પછી ત્યારબાદ આપણે આ બાજુ થોડાક આવતા રહી સૌરાષ્ટ્ર બાજુ, તો જામનગરથી જે ધ્રોલ પટ્ટો છે છેક સુરેન્દ્રનગર સુધીના, રાજકોટ ને એ બાજુ બધું આવી જાય. જામનગરથી આસપાસના વિસ્તારો બધા જ્યાં ઓછા વરસાદ છે ત્યાં તો પચીસ ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ સુધીમાં એ પટ્ટામાં આશરે બેથી ચાર ઇંચ સુધીના વરસાદ થઈ જશે. સરેરાશ તારીખનું કહું છું કે પચીસથી ત્રીસ સુધીમાં બેથી પાંચ સાત ઇંચ સુધીના વરસાદ થઈ જશે. ત્યારબાદ આપણે વાત કરીએ થોડાક એનાથી આગળ જાય તો બોટાદ વિસ્તારને એ બાજુની, તો બોટાદ વિસ્તારમાં પણ જે મિત્રો છે આપણા બોટાદની આસપાસ, પછી અમરેલીના આસપાસના વિસ્તારો જે છે એ બધાને પચીસથી ત્રીસ ઓગસ્ટ સુધીમાં સારામાં સારા વરસાદ થઈ જશે. અને જે વિસ્તારમાં વધારે વરસાદ છે ત્યાં પણ વરસાદ તો થવાના જ છે, પણ જે આ બાકાયત રહી ગયેલા છે ઓછા વરસાદમાં, આજે એની વાત કરી છે કે પચીસ ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ સુધીમાં એ બાજુ બધાને સંતોષકારક સારો વરસાદ થઈ જશે. અને ત્યારબાદ પણ આપણે જે અગાઉ કહ્યું હતું કે દસ સપ્ટેમ્બર સુધી વરસાદી માહોલ યથાવત જ રહેશે, એ રીતનું યથાવત છે. અને આ રેડા ઝાપટા પણ યથાવત ચાલુ છે અને ચાલુ જ રહેશે. આ તો વોટ્સઅપના મિત્રો આપણે કહીએ છીએ કે અમારે વરસાદ ઓછા છે ઓછા છે, એક વિડીયો બનાવી આપો અમિતભાઈ, એટલે આપણે વિડીયો બનાવીને તમારા સમક્ષ ફરી રજૂ થયા છીએ. આજે સમય તો નહોતો, પણ જો આમ જુઓ તમે, આ જમવા આવ્યા છીએ અમે અહીંયા, એટલે થોડોક બહાર નીકળીને હું કાલે વિડીયો બનાવી નાખી આજે. તો આ રીતના વરસાદ આપણે જોવા મળશે પચીસથી ને ત્રીસ ત્રીસ ઓગસ્ટ સુધી અને દસ સપ્ટેમ્બર સુધી વરસાદ યથાવત જ રહેશે રેડા ઝાપટાને હળવો મધ્યમ. તો આ જે ઓછા વિસ્તાર છે એનું આપણે આજે દર્શાવ્યું છે. કદાચ અમુક વિસ્તારના નામ બાકાયત રહી ગયા હોય આમાં, તો એ પણ આમાં સામેલ તમારી રીતે ઉમેરી દેજો કે અમારે પણ સારો એવો વરસાદ થઈ જશે, કારણ કે ગુજરાતના આટલા બધા વિસ્તારોના બધાના નામ તો યાદ પણ ના રહીએ. અને એટલે આપણે ટૂંકમાં તમને કહી દઈએ કે જે ઓછા વરસાદના વિસ્તારો છે ત્યાં પણ સંતોષકારક વરસાદ થઈ જશે પચીસથી ત્રીસ ઓગસ્ટ સુધીમાં. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.